મારા મોદીના ભગવાન મસ્ત રીતે રક્ષા કરશે.
હા
મોદીને દિલથી સલામ આપીએ છીએ અમે.
આ અમારા દેશની રક્ષા કરી છે એમણે, દેશની રક્ષા કરી છે, લાખો કરોડની જાન બચાવી છે, દાન આલ્યું છે, દાન આલ્યું છે.
હા, અચ્છા
અમને સ્કૂલમાં ચોપડા આપે છે, બધું આપે છે, સ્કૂલનો ખર્ચો એરિયા ઉપાડે છે. અને અમારા શું મિલિટરી એ પોલીસ વાળા બધા બિચારા
અચ્છા,
એમને તો દિલથી સલામ,
રાત દન જાગ્યા છે અને આ એમ કરીને આ બધું ખતમ કર્યું છે.
દિલથી સલામ.
શું ખતમ કર્યું?
આ જંગ, બધી જંગ ખતમ કરી છે.
નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદમાં રોડ શો થવાનો છે. રોડ શો પહેલા અત્યારે બહુ જ બધા લોકો એમની રાહ જોઈને ઊભા છે. બાળકોમાં એક અલગ ઉત્સાહ છે પ્રધાનમંત્રી માટે.
હિન્દુસ્તાન જિંદાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ.
કોણ લઈને આવ્યું તમને અહીંયા?
અમે અહીંયા છે શરણવાસમાંથી.
પણ કોણ લઈને આવ્યું તમને?
અમે એકલા આવ્યા છીએ અમારી હિન્દુસ્તાન માટે,
અમે એકલા આયા, અહીંયા છીએ, સામને જ રહીએ.
સામે જ રહો છો?
શરણવાસમાં, શરણ્યવાસ.
અચ્છા, વડાપ્રધાનને ઓળખો છો?
હા,
નરેન્દ્રભાઈ મોદી,
હે,
નરેન્દ્રભાઈ મોદી.
નરેન્દ્રભાઈ મોદી.
એમના માટે આવ્યા છો?
હા હા, બહુ ગમે છે.
કેમ ગમે છે તમને બહુ? અને કેમ ગમે છે?
આ અમારા દેશની રક્ષા કરી છે એમણે, દેશની રક્ષા કરી છે, લાખો કરોડની જાન બચાવી છે, દાન આલ્યું છે, દાન આલ્યું છે.
હે, અચ્છા,
અમને સ્કૂલમાં ચોપડા આપે છે, બધું આપે છે, સ્કૂલનો ખર્ચો એરિયા ઉપાડે છે.
હે, વડાપ્રધાન ઉપાડે છે આ બધું?
હા,
અને આવું બધું કોણે શીખવાડ્યું તને?
અમુના અમારા ટીચરે,
શાળામાં
હે,
શાળામાં ટીચરે.
ટીચરે?
ટીચર, મારી માઈક આપો મને.
હા, બોલો બોલો,
શિક્ષકે શિક્ષકે શીખવાડ્યું અમને.
શું નામ છે તારું અને કયા ધોરણમાં ભણે છે?
સંજના. ચોથા.
એક મિનિટ, ચોથામાં ભણે છે. અચ્છા, અને કયો વિષય ગમે તને?
મને ગુજરાતી અને હિન્દી.
ગુજરાતી ગમે તો હિન્દી ગમે?
અમારા હિન્દુસ્તાન જિંદાબાદ.
અચ્છા, તો તને અહીંયા કોણ લઈને આવ્યું?
અમે એકલા અમે રહીએ છીએ.
એકલા આવવા દે ઘરથી?
હા,
હે, અને કેમ આવ્યા છો અહીંયા?
ભારત જોવા, આ શ્રી પેલા મોદીને જોવા.
હે, મોદીને જોવા આવ્યા. અને કેમ મોદીને જોવા આવ્યા પણ?
એણે અમારી દેશની રક્ષા કરી એટલે.
અચ્છા,
એણે એમ બી કીધું છે કે જ્યાર લગન હું જિંદા, જ્યાર લગન હું છું ત્યાર લગન હું અમારે હિન્દુને કાંઈ નહીં થવા દેવ.
હા, અચ્છા,
અને અમારા શું મિલિટરી એ પોલીસ વાળા બધા બિચારા રાત દન જાગ્યા છે અને આ એમ કરીને આ બધું ખતમ કર્યું છે.
એમને તો દિલથી સલામ, દિલથી સલામ.
શું ખતમ કર્યું?
આ જંગ, બધી જંગ ખતમ કરી છે.
મુસલમાન.
હા, અચ્છા, તને ખબર છે યુદ્ધ યુદ્ધ થાય એવું કઈ ખબર હતી?
હા, ટીવીમાં જોઈએ ને અમે
હા, શું જોયું ટીવીમાં?
ટીવીમાં જોયું કે મોદીએ ઓલી મિસાઇલ મોટી ફેંકી એમને.
મોદીએ ફેંકી?
હા ના, આપણે હિન્દુને કેટલાને મારે છે એને, એટલે મોદીએ બોર્ડમાં એમ કીધું છે જ્યાર સુધી હું
આતંકવાદીએ બોમ્બ ફેંકે, આતંકવાદીએ.
હા હા,
અલ્યા
મોદી એમ જો આ વાંચો બરાબર, મોદીએ કીધું જ્યાર લગન હું જિંદા છું ત્યાર લગન હું મારા હિન્દુને કાંઈ નહીં થવા દેવ.
એ દાડી માટે તાલીએ.
એવું.
તો આર્મીએ બચાવ્યા કે નરેન્દ્ર મોદીએ?
નરેન્દ્ર મોદીએ, આર્મીએ, પોલીસે બધાએ બચાવ્યા છે અમુને.
અડધો ભાગ લીધો.
હે, અચ્છા,
હા.
મારા મોદીના ભગવાન મસ્ત રીતે રક્ષા કરશે.
હા,
મોદીને દિલથી સલામ આપીએ છીએ અમે.
અને હા, બહુ ગમે છે.
બહુ ગમે છે નરેન્દ્ર મોદી તમને?
અમે તો એનાથી હાથ મિલાવવા ચાહે પણ મળતું જ નહીં.
અચ્છા, મળશે તો શું કહેશો?
અમે કહેશું અમારા મોદી અમર રહે, हमारा मोदी अमर रहे. इसने उसने हमारी लाखों करोड़ों की इंडिया की जान बचाई है.
અચ્છા, બહુ હોશિયાર છોકરાઓ છે. અહીંયા એક બીજો છોકરો બી છે. શું નામ છે બેટા તારું?
મહેન્દ્ર રાજગુરુ.
અને ક્યાંથી આવ્યા છો?
હે?
ક્યાંથી આવ્યા છો?
બો બોલતી.
હે, અને કેમ આવ્યા છો અહીંયા?
નરેન્દ્ર મોદીની સભામાં રેલીમાં આવ્યા છે, રેલીમાં, સિંદૂર રેલીમાં.
હા.
સિંદૂર રેલીમાં આવ્યા. તને ગમે નરેન્દ્ર મોદી?
રોજ ગમે.
કેમ ગમે છે?
આપણે દેશની રક્ષા કરે છે.
હા.
આ છોકરાઓ છે ને એ જે કહેતા હોય ને એ બહુ જ ભોળા ભાવથી કહેતા હોય છે. હા,
આ જે જે પતિઓ મર્યા છે ને એ શ્રીનું મોદી સાહેબ સન્માન આપે છે.
આ ઓપરેશન સિંદૂરની વાત કરી રહ્યા છે બાળકો. મને નથી ખબર કે આ લોકોને આટલું બધું નોલેજ અને આટલી બધી સમજ ક્યાંથી આવી છે, સ્કૂલમાં શીખવાડ્યું છે, શું કર્યું છે, પણ એ લોકો વાત બહુ જબરજસ્ત કરી રહ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશને બચાવ્યું છે એવું કહી રહ્યા છે. એમને બહુ જ ગમે છે પ્રધાનમંત્રી, એટલે અહીંયા આવ્યા છે.